ભારે ચક્રવાત બની શકે છે અને ચક્રવાતને કારણે ફરી રાજ્યના માવઠા જેવું વાતાવરણ થશે તેમણે આગાહી કરતાં કહ્યું કે ત્રેવીસથી છવ્વીસ નવેમ્બર સુધી માવઠું પડી શકે છે ખાસ કરીને દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાત અને તથા મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં કોમોસ વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને ગુજરાતમાં કોમોસ વરસાદ બાદ હવે શિયાળાને ધીમે ધીમે દસ્તક આપે છે હવામાન વિભાગનો મુજબ છેલ્લે 24 કલાક રાજ્યભરમાં હવામાન સૂકું રહ્યું છે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પ્રતિ હેક્ટર 22000 રૂપિયા મળશે રાજ્ય સરકારે ખેડૂતોના પાક નુકસાન સહાય પેકેજની જાહેર કરી છે કૃષિ મંત્રીએ ખેડૂતો માટે રાહત પેકેજના વિભાગ જાહેર કરતા જણાવ્યું હતું કે કોમર્સ વરસાદને કારણે રાજ્યના 16500 ગામ ખેડૂતોને ચુમાઈ લાગતી વધુ હેક્ટરો વાવેતર નુકસાન થયું છે જેમાં નવ હજાર આઠસો પંદર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે જેમાં કોઈ પણ ખેડૂત જેને નુકસાન થયું હશે તે બાકાત રહેશે નહીં આમ ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાની બે હેક્ટરથી મર્યાદા અપાશે વધુ મહત્વની વાત કરીએ કે ગુજરાત સરકારનો ઐતિહાસિક નિર્ણય રાહત પેકેજ ઉપર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને મોટો ટેકો આપ્યો છે નવ નવેમ્બરથી મગફળી મગ અડદ અને સોયાબીન જેવા પાકોના ટેકાના ભાવે ખરીદ કરશે અને ખરીદી કુલ સંખ્યા પંદર હજાર કરોડથી વધુ થવાનો અંદાજ રહેલો છે કોમસ વરસાદની પાકની ગુણવત્તા પર અસર છતાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે તેઓ ખુલ્લા બજારમાં ઓછી કિંમતે વેચાણ કરવું નહીં વધુ આગળ વાત કરીએ કે આપના નેતાઓ અસરગ્રસ્ત ખેડૂતોને મળશે આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા અને એમઝન ખવા ગુજરાતના માવઠાને ભારે નુકસાન ભોગવનારા ખેડૂતોની મુલાકાત લેશે અને તેઓ મુલાકાતને લઈને રાજ્ય સરકારના હેક્ટરના પચાસ હજાર રૂપિયાની તાત્કાલિક સહાય ખેડૂતોને દેવા માફી ખેતીના ભાગ રાખનારા મંજૂરીઓને વળતર ચૂકવવાની માંગણી કરશે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે આવતીકાલ સાંજ સુધી ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા સહાય ચૂકવશે હું ઘણા પગે ચાલીને મુખ્યમંત્રી આભાર માનવા જઈશ વધુ આગળ વાત કરીએ કે પાક નુકસાન સહાયને લઈને સમાચાર ઓક્ટોબર અંતમાં કોમર્સ વરસાદને ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે જે સરકાર ટૂંક જ સમયમાં સાત હજાર વધુ રાજ્ય પેકેટ જાહેર કરશે અને ગાંધીનગરના બેઠકો ચાલી રહી છે તેમાં બસોને ઓગણપચાસ તાલુકાના સોળ હજાર ને સત્યાશી ગામોમાં દસ લાખ હેક્ટર પાક ધોવાઈ ગયા છે પ્રાથમિક અંદાજમાં બે હજાર કરોડ હતા જેમાં દસ હજાર કરોડની વધુ થયા છે પંચ્યાસી લાખ હેક્ટર બાબત વાવેતરમાં એકાવન લાખ હેક્ટર મોટું નુકસાન થયું છે જેમાં સોળ હજાર ત્રણસો સત્યાશી ગામોના ખેડૂતોને મળે છે પૈસા શું તમારે નુકસાન થયું છે કે આના કોમેન્ટ કરીને જણાવજો વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોના આક્રોશ વચ્ચે સરકારી મોટો નિર્ણય બે હજાર મગફળી ટેકાના ભાવે ખરીદાશે ગુજરાતના છેલ્લા કેટલાક સમયથી કમોસ વરસાદ વરસી રહ્યો છે જેને કારણે પાકોને ઘણું નુકસાન પણ થયું છે અને ખેડૂતોની ચિંતા વધી રહી છે ત્યારે ખેડૂતોએ સરકાર પાસેથી સર્વે કરવા માટે વળતર ચૂકવવા માંગ કરી રહ્યા છે તેવા ખેડૂતોને આક્રોશ વચ્ચે હવે સરકારે મોટો નિર્ણય કર્યો છે જે સરકારે હવે બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય કર્યો છે નોંધનીય એ છે કે પહેલાં સિત્તેર ખરીદીની જાહેર કરી હતી તેમાં ખેડૂતોને નારાજગી જોવા મળી હતી ત્યારે ખેડૂતોની એક માગ સરકારે માની છે ત્યારે સવાલ ઉકે છે કે શું પળે પળની મગફળી ટેકાના ભાવ ખરીદાશે વધુ મહત્વની આગળ વાત કરીએ ખેડૂતોને સત્યાગ્રહ આંદોલન શરૂ અમરેલી સહિત ભાવનગર જિલ્લાના કમોસમ વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનની વળતાને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી રહી છે ગુજરાતના ખેડૂતોના સપના પણ પાણી ફેરવી દીધા છે આ વખતે ખરીદ પાકોમાં ખેડૂતોને મોટી નુકસાનને ભોગવાનો વારો આવ્યો છે કોમોસને મુશળધાર વરસાદને કપાસને પાકને ભારે પણ નુકસાન થયું છે ભૂતપૂર્વ મંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી દ્વારા તૈયાર કરાયેલા પ્રારંભિક અંદાજ મુજબ કૃષિ વિભાગના સલાડ કૃષિ નિષ્ણાતોનું મંતવ્ય અને ખેડૂતોના પોતાના જ્ઞાનના આધારે કપાસ પાકને અસરે પચાસ હજારને નુકસાન થયું છે વધુ મહત્વની આગળ વાત કરી કે ખેડૂતોના પાકને ધિરાણ માફ કરવો મોટો નિર્ણય માવઠાને ગુજરાતમાં દરેક લાખ હેક્ટર જમીનના ખેતીને નુકસાન પહોંચાડ્યું છે ત્યારે ખેડૂતો આર્થિક રીતે તબાળ થયા છે બીજી તરફ મંત્રી મુખ્યમંત્રીની સર્વે અંગે કરેલી જાહેરાતના વિસર્ગતમાં ઊભી થતાં સરકારની વિશ્વસનીયતા સામે સલાહ ઊભા થયા છે આજે આજે ખુદ સરકારે જ ગોથે ચડી વાતનું ચિત્ર ઊભો થયું છે પાક નુકસાનની સર્વે કરીને સહાય કરવા માટે ખાતરી આપી રહ્યા છે ત્યારે ખેડૂતોને સેવો એવો ઊભો થયો છે કે એટલું જ નુકસાન પહોંચાડ્યું કે સહાયથી નુકસાનથી ભરપાઈ થાય તેમ નથી પાક નુકસાનનું વળતર આપવા ભાજપ મોટા ધારાસભ્યોને મુખ્યમંત્રીને કૃષિ કૃષિમંત્રીને પણ લખ્યો છે મહત્વની વાત એ છે કે કેટલાક ધારાસભ્યો રાહતના સહાયની સાથે સાથે ખેડૂતોના બેંક ધિરાણ માફ કરવાનો સરકાર રજૂઆત કરી રહ્યા છે વધુ આગળ વાત કરીએ કે સરકાર ગોથે ચડી પહેલા સાત પોઈન્ટ વીસ અને ત્રણ દિવસ ચર્ચા કરવા સૂચના ગુજરાતમાં કોમોસ વરસાદની દસ લાખ હેક્ટર વધુ ખેતીના પાકને નુકસાન થતાં ખેડૂતો રોષ થયા છે સર્વે માટે સરકારે ગોથે ચડેલી આ વહે પહેલાં સરકારે સર્વે માટે સાતથી વીસ દિવસમાં સમય આપ્યો હતો વિલંબ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક પગલાં લીધા છે જેમાં કલેક્ટર અને ટીડીઓ ત્રણ દિવસમાં જ અસરગ્રસ્ત વિસ્તારોમાં પાકને નુકસાનને અહેવાલ સરકારે મોકલીને આપવામાં સૂચના આપી દીધી છે વધુ આગળ વાત કરીએ કે માવઠાથી અગિયાર હજાર કરોડનું નુકસાન ગુજરાતમાં કોમસ વરસાદને કારણે દસ લાખ હેક્ટર વધુ ખેતી માટે નુકસાન થયું છે જેને સરકારી એજન્સી દ્વારા અગિયાર હજાર કરોડની વધુ અંદાજ મુકાયો છે સૌથી વધુ ફટકો કપાસ અને મગફળી જેવા રોકડીયા પાકમાં પડ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ દિવસમાં ફિઝિકલ સર્વે પૂર્ણ કરવામાં આદેશ આપી દીધો છે અને મંગળવારે સર્વે રિપોર્ટ આવ્યા બાદ બુધવારે રાહતના પેકેજ અંગે નિર્ણય લેવાઈ શકે છે આ વધુ આગળ વાત કરી કે શું ગુજરાતમાં પણ ખેડૂતોને દેવા માફ થવા જોઈએ કે નહીં રાજ્યના ખેડૂતો માટે આખરે મોટો રાહત આપનારો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં રાજ્યના તમામ પાકોને ખેડૂતો દેવા માફ કરી કરવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી છે તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીના હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે આ નિયમ પૂર્વ ધારાસભ્ય આંદોલનમાં નેતા બચ્ચુ કંડુએ તેમના પ્રતિનિધિ પણ સાથે મુંબઈમાં બે કલાકથી વધુ ચર્ચા પર લેવામાં આવી રહ્યા છે વધુ મહત્ત્વની વાત આગળ વાત કરીએ કે ખેડૂતોને દેવું માફ કરું રાજ્ય સરકારે હવે સાય નાટકો બંધ કરીને ખેડૂતોને પાક દેવા માફ કરી દેવાની સૂચનાઓ આપી દીધી છે પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પાઠવી હતી આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં કે જે કમોસમ વરસાદ પડ્યો છે તેમણે કમોઢાળમાં આવેલા કોળીઓ છીનવાઈ લીધો છે માત્ર આ એક જ કમોસ વરસાદ નહીં છેલ્લી સાત સિઝનના ખેડૂતે વાવાઝોડા દિવસથી કમોસ વરસાદનો ભોગ બનવું પડી રહ્યો છે એમાં છેલ્લા બે વર્ષમાં એટલે કે ગયો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ ચાલુ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીમાં ખેડૂતને કંબર તૂટી ગઈ છે અને વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અંતિવૃષ્ટિ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસનો કમોસમ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસથી અતિવૃષ્ટિને અત્યારે ઓક્ટોબર બે હજાર પચીસની કમોસ વરસાદના ખેડૂતોને પડ્યા પર પાટું માર્યું છે વધુ વાત કરી કે મુખ્યમંત્રીની જાહેરાત પાક નુકસાન સર્વે શરૂ ગુજરાતમાં પડેલા કમોસ વરસાદને કારણે ખેડૂતોને થયેલા મોટા નુકસાન અંગે એ ભૂપેન્દ્ર પટેલે એક અગત્યનો સમયનો નિર્ણય લીધો છે તેમણે જિલ્લાના તંત્ર સ્પષ્ટ સૂચના આપી દીધી છે અને વરસાદથી થયેલા નુકસાનનો સર્વે માત્ર ત્રણને દિવસ પૂર્ણ કરવામાં આવે છે અને સીએમે તાત્કાલિક સર્વે પૂર્ણ કરી તેને વિગતવાર અહેવાલ રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આદેશ કર્યો છે અને આ ઝડપી સર્વે પાછળના હેતુ સ્પષ્ટ છે કે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાની પ્રક્રિયાને વેગ આપવો જિલ્લા તંત્રની અહેવાલ મળ્યા બાદ સરકાર આ અહેવાલ આધારે સહાયની રકમ નક્કી કરવાને તેને અસરગ્રસ્તનું સુધી પહોંચાડવા માટે પ્રક્રિયા શરૂ કરશે અને નિર્ણય ખેડૂતોની સહાય ઝડપથી મેળવાની આશા જન્મી છે